નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર BJPના નેતાઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા કોંગ્રેસની માંગ. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન એ ડિવિઝન પોલીસ મથક બહાર પ્રદર્શન યોજાયું. ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદની માંગ રાહુલ ગાંધી સામે કરાઈ હતી. બેફામ નિવેદનો પોલીસને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે. તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે, ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપવામાં આવી રહ્યા છે, જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાય છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવે તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શમસાદ અલી સૈયદ, ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
પક્ષના નેતા, આ દેશના યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી માટે એમને ઈજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા, આગેવાનો દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણો કરી રહેલા છે, એની વિરોધમાં અમે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની સામે એફઆરઆઈ કરવા માટે, ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને એમની સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર થઈને ગુનો નોંધે એટલા માટે આવેલા છે. આ દેશની અસર અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે, એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા ગુજરાતના રંગાબિલ્લાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે. અમારા સૌના આગેવાન, રાષ્ટ્રીય આગેવાન, વિપક્ષના નેતા, યુવાનોના દિલની ધડકન, જે યુવાનો આજે આવતીકાલનું ભવિષ્ય જોઈ રહેલા છે એવા રાહુલ ગાંધીજી માટે સત્તાધારી પાર્ટી ગભરાઈ ગયેલી છે. એમને એક એક વિરોધ જે કરે છે, સાચી વાત એમની યુવાનોને ખબર પડી ગઈ છે, ત્યારે ગમે એમ બાજી નિવેદનો કરી, એમની સામે મર્ડર સુધીની વાત કરી, મારી નાખવાની, એમની જીભ કાપી લાવવાની આવી નિમ્ન કક્ષાની વાતો કરી. આજે ભરૂચ જિલ્લામાં મારો જો સામાન્ય નાગરિક કોઈ બોલે તો પોલીસ ઘેર જઈને એને ઉચકી લાવે છે, ત્યારે આવા ગમે એમ નિવેદનો કરવા માટે કાયદો બધા માટે સરખો છે, ત્યારે આ આગેવાનો સામે અમે ગુનો નોંધવા માટે પોલીસ સ્ટેશન આવેલા છે અને ગુનો કોઈ પણ સંજોગોમાં એફઆરઆઈ થાય એમની સામે અને એમને જેલમાં નાખે એ અમારી માગણી છે.